જંબુસરના ભાગલીવાડ સ્થિત ગણેશ મંદિર ખાતે ગણપતિ સ્થાપનાના 131મા વર્ષની ઉજવણી નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. જંબુસર નગરના ભાગલીવાડ સ્થિત ગણેશ મંદિર આવેલ છે, જે મંદિર ખાતે ગણપતિ સ્થાપનાના 131 વર્ષની ઉજવણી અંતર્ગત ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગણેશ યાગમાં 70 જેટલા જોડાઓ જોડાયા હતા અને ધાર્મિક કાર્યક્રમનો લાભ લીધો હતો. નેત્રંગ દેડિયાપાડા રોડ ઉપર ગ્રામ પંચાયત દ્વારા કચરો ઠાલવવામાં આવ્યો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. નેત્રંગ ગ્રામ પંચાયત ડોમેસ્ટિક સોલિડ વેસ્ટ ડિસ્પોઝલ સાઇટના અભાવે કચરો ગમે ત્યાં ઠાલવી દેતી હોવાનો વિવાદ ઉઠ્યો છે. નેત્રંગ દેડિયાપાડા મુખ્ય માર્ગને અડીને મોટી માત્રામાં કચરાનો નિકાલ કરી ગંદકી ફેલાવવામાં આવતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિકો અનુસાર નેત્રંગ દેડિયાપાડા રોડને અડીને ગંદકીનું સામ્રાજ્ય ફેલાવાયું છે. ડોમેસ્ટિક સાઇટના અભાવે રસ્તા પર કચરો ઠાલવી દેવાનો વિરોધ નોંધાવ્યો છે. સમસ્યા હલ ન કરાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અને નેત્રંગ ડેડિયાપાડા રોડ પર લાલ મોટોડી ટેકરા પર વારંવાર નેત્રંગ ગ્રામ પંચાયત દ્વારા કચરો નાખવામાં આવે છે, પંચાયતના ટ્રેક્ટરથી નાખવામાં આવે છે અને રોગચાળો ફાટે એવી પરિસ્થિતિ છે. નજીકમાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે, કબ્રસ્તાન આવેલું છે, મેઇન હાઈવે છે. વારંવાર છતાં તલાટી અને સરપંચને રજૂઆત કરવા છતાં પણ આ કચરો બંધ કરવામાં નથી આવતો અને આ કચરો બંધ કરવામાં જો નહીં આવે તો અમે પંચાયત દ્વારા તાળાબંધીની અમે એ રાખીશું એવી અમારી લોકોની માંગ છે.
ભરૂચના ત્રાલસા ગામની એમઝેડ પટેલ સરસ્વતી વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓએ નબીપુરના જાહેર જનસેવાકીય સ્થળોની મુલાકાત લીધી હતી. ભરૂચના ત્રાલસા ગામની એમઝેડ પટેલ વિદ્યા મંદિર શાળાના બાળકો જાહેર જનસેવાકીય સંસ્થાઓથી અવગત થાય તે માટે ટૂંકા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના 80 જેટલા બાળકોએ નબીપુર ગામમાં આવેલ Bank of Baroda, Nabipur police station, Nabipur post office અને નબીપુર સાર્વજનિક હોસ્પિટલની મુલાકાત લીધી હતી. બાળકોને સંસ્થાના અધિકારીઓએ વિસ્તૃત માહિતી આપી હતી. ભરૂચની એસએમસીપી સંસ્કાર વિદ્યા ભવનની ખોખોની ટીમોએ રાજ્યકક્ષાની સ્પર્ધામાં શ્રેષ્ઠ દેખાવ કરી જિલ્લાનું નામ રોશન કર્યું હતું. વડોદરા ખાતે ગત તારીખ 6 સપ્ટેમ્બરથી 8મી સપ્ટેમ્બર સુધી રાજ્યકક્ષાની ખોખો સ્પર્ધા યોજાઈ હતી, જેમાં રાજસ્થાન, ગુજરાત, દમણ અને દાદરા નગર હવેલીના વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ અંડર 14 બોયઝ, અંડર 17 બોયઝ અને અંડર 17 ગર્લ્સ કેટેગરીની સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભરૂચની એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન શાળાની ટીમોએ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અસાધારણ કૌશલ્ય, ટીમ વર્ક અને નિશ્ચયનું પ્રદર્શન કર્યું હતું. ત્રણેય ટીમોએ પોતપોતાની કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવી શાળા અને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. અથાગ મહેનત અને ચપળતાના ગુણને કાયમ રાખતા ઉત્કૃષ્ટ પ્રદર્શનના પરિણામે ત્રણેય ટીમો ઓક્ટોબર 2024માં યોજાનારી સીબીએસઈ રાષ્ટ્રીય સ્તરની ખોખો ટુર્નામેન્ટ માટે ક્વોલિફાય થઈ ગઈ છે. ટીમોની સફળતા તેમની સખત મહેનત અને તેમના કોચ કેશા પટેલ, મહેન્દ્ર પાટણવાડિયા અને જાગૃતિ જાધવના સમર્પિત માર્ગદર્શનનો પુરાવો છે. સમગ્ર એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન સમુદાય આ ગૌરવપૂર્ણ ક્ષણની ઉજવણી કરી અને આગામી રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધા માટે ટીમોને શુભેચ્છા પાઠવી હતી.